ભૂલ, ભૂલ અને ભૂલ. અમે એવા કામ કરતા રહીશું કે નાગરિકોને પ્રશ્નો મળતા રહે. જો પ્રશ્નો નહીં મળે તો તમે ફરિયાદ શેની કરશો? તો તો તમે નવરા થઈ જશો. એના કરતાં કાંઈક એવું અમે કરીએ તો તમને ફરિયાદ મળે ને, એટલે તમે નવરા ન થાવ, સમજ્યા? આ છે આપણી સરકારના કાર્યો. હવે આ વાત જનતાએ એવું કહેલું છે અને જનતાના જ પ્રશ્નો છે, જેમાં દ્વારકાથી અમદાવાદ જતી એક્સપ્રેસ ટ્રેનમાં ટિકિટ નંબર વાઇઝ અને કાયદેસર રીતે એક સીટ પર એક જ વ્યક્તિ હોવા છતાં રેલવેની બેદરકારીને કારણે એક સીટમાં ત્રણ ત્રણ વ્યક્તિઓએ બેસવું પડે છે અને એ પણ પૈસા ચૂકવવા છતાં. હવે મુસાફરોને પ્રોપર બેસવાની જગ્યા નથી મળતી, વ્યવસ્થિત પ્રકારે આરામ નથી મળતો અને કોઈ પણ પ્રકારની જવાબદારી નથી. આ શું કાયદેસર છે? આનો જવાબ કોણ આપશે? રેલવે મુસાફરોને સુવિધા આપવા માટે છે કે હેરાન કરવા માટે? Mahesh Mesavada, TV 7 live news.
લોકોને બેસવા સીટ મળી નથી રહી અને આ લોકો સૂતા છે, તમે જોઈ રહ્યા છો. એક્સપ્રેસ ટ્રેન છે આપણે દ્વારકાથી અમદાવાદની, જોઈ લ્યો લાઈવ દ્રશ્ય આપને દેખાડશું. આ લોકો અહીંયા બાયણે બેઠા છે, ટિકિટ લીધા હોવા છતાં આ લોકો બાયણે બેસી રહ્યા છે. તમે જોવો કાકા, આપને ટિકિટ લીધી છે? ટિકિટ લીધી છે? કેમ નથી લીધી? ટિકિટ લીધી છે? ટિકિટ ટિકિટ लिया? ટિકિટ ટિકિટ लिया है आपने? भाई आपने टिकट लिया है? ટિકિટ ટિકિટ દિખાઓ દિખાઓ મુઝે. આ ભાઈને ટિકિટ આપેલી છે, તો આ ભાઈ ક્યાં બેઠા હતા? તો તમે આ જગ્યાએ બેઠા હતા, દરવાજાની પાછળ. બોલો.
મારું નામ રોશની સિંહ છે. હું દ્વારકાથી અમદાવાદ ઓખા બનારસ ટ્રેનમાં સફર કરું છું. S5માં મારો સીટ નંબર છે 66 નંબરનો, અને એમાં છે ને મિડલ સીટ છે, જેમાં મારી મધર સૂઈ રહ્યા છે.
હમ
અત્યારે 5 વાગ્યા છે ને એની નીચેની સીટવાળા જે બેન છે એમણે એમને ઉઠાડી દીધા કે આ સુવાનો ટાઈમ જ નથી.
હમ
જ્યારે કે મેં રેલવેના પે કર્યા છે પેમેન્ટ, તો પછી આ મારો અધિકાર નથી કે સૂઈ શકે? હું મારી સીટ ઉપર છું ને, એ કેવી રીતે કોઈ બીજા પર્સન એની પર પોતાનો હક જમાવે આગળ?
એ તો ન જમાવી શકે.
અને પછી અહીંયા કોઈ છે બી નહીં સ્ટાફનું પર્સન કે જેની સાથે હું કોન્ટેક્ટ કરી શકું.
આપનું કોલ બેક આપ્યો મેડમ આપને?
હા,
કોન્ટેક્ટ નંબર કર્યો?
કોન્ટેક્ટ કરવાની ટ્રાય કરો. આમાં 1 2 3 4 જ બતાવી રહ્યું છે ક્યાંક.
આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે.
આ તો ક્લિનિંગ વાળાનો છે.
બધાના હોય.
ક્યાં છે?
સ્કેન કરો. મેડમ, તમે ક્યાંથી આવો?
હું દ્વારકાથી.
દ્વારકાથી ક્યાં જાઓ?
અમદાવાદ.
અમદાવાદ, ઓકે. ટિકિટ લીધી હોવા છતાં પણ આ લોકો જુઓ તમે કઈ જગ્યાએ બેસી રહ્યા છે.
લો.
ક્યાંથી બેઠા ભાઈ તમે?
દ્વારકા.
દ્વારકાથી ક્યાં જાઓ?
અમદાવાદ.
અમદાવાદ. તો બેસવાની આપને સીટ નથી મળી, એના વિશે આપ શું કહેશો?
કઈ કેવું નહીં.
તો અહીંયા ટિકિટ તો તમે લીધેલી છે, આ જો.
જગ્યા નથી. સ્પેસ નથી તો અહીંયા બેસી ગયા.
ઓકે.